નમસ્તે મિત્રો, આજે આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે કે તમને પી એમ કિસાન યોજના હેઠળ 17મા હપ્તાની રકમ ક્યારે મળશે. મિત્રો, તમે આના વિશે જાણવા માંગતા હોય તો તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે, જેથી કરીને તમે બધી માહિતી સરળતાથી જાણી શકો છો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી ખેતી પર જીવે છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે વિશેષ યોજનાઓ પણ ચલાવે છે. વર્ષ 2019માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરકારે ખેડૂતોને સીધો આર્થિક લાભ આપવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકાર તમામ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. મિત્રો, આ રકમ સરકાર દ્વારા 4 મહિનાના સમયગાળામાં 3 હપ્તામાં આપવામાં આવે છે. આ રકમ સીધી ખેડૂતોના ખાતામાં જાય છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે ખેડૂતો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે 17મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, દર વર્ષે 4 મહિનાના અંતરાલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે છે. યોજનાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. તેથી એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 17મો હપ્તો મેના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થઈ શકે છે. જોકે આ માત્ર એક અંદાજ છે, હપ્તો મોડા પણ મળી શકે છે અથવા વહેલો પણ આવી શકે છે. અને મિત્રો, આવી જ રીતે પી એમ કિસાન યોજનાને લગતી દરેક માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતોને લગતા અને પી એમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.